અરે રે કિરણિયા, પાણી જાય તો પાણી કેટલો અવાજ કરે રહ્યો. અરે રે, પંદરસો ઘરથી વધારે ડૂબી ગયા. અરે રે ભગવાન, આ ગાડીઓ તણાઈ તો ગાડીઓ. એ આહા, રોડ એમ કે આખો જેમ કે બધું બેટમાં ફેરવી ગયો. આહા, દરિયો થઈ ગયો દરિયો. આખા બધા કરણ બરો ડૂબી ગયા. અરે અરે ભગવાન, શું થાય? અમને બચાવી લો ભગવાન અમને. આહા હા હે. દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હું સ્વાગત કરું છું. દોસ્તો, પંદરસો ઘરો જેમ કે પાણીમાં ગરકાવ થયા છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર જાણીએ પહેલાં વિડીયોને દોસ્તો હજી સુધી જો તમે લાઇક ના કરી હોય તો જલ્દીથી દોસ્તો વિડીયોને એક લાઇક કરીને જેમ કે વિડીયોને શેર કરવાનું ના ભૂલો. ચાલો દોસ્તો, તમને જણાવી દઈએ જેમ કે અત્યારે હાલના સૌથી મોટા સમાચાર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના પગલે ગંભીર સ્થિતિ સર્જાઈ છે. ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે આવામાં નદી નાળા છલકાયા, સ્થાનિક માટે મુશ્કેલીઓ ઊભી થઈ છે. નવસારીમાં પૂર્ણા નદીએ લોકોની મુશ્કેલી વધારી દીધી છે. નવસારીમાં પૂર્ણા નદી જેમ કે ટેવી ફૂટથી ભયજનક સપાટી વટાવી ચૂકી છે, ત્યારે જેમ કે ઓગણત્રીસ ફૂટે વહી રહી છે, જેના પગલે જેમ કે શાંતિદેવી વિસ્તારમાં બેટમાં ફેરવાયો છે. અહીં પંદરસો ઘરોમાં પાણીમાં જેમ કે ગરકાવ થયા છે. જ્યારે પરિસ્થિતિ જોતા જેમ કે એનડીઆરએફની ટીમ જેમ કે ત્યાં જેમ કે રવાના કરવામાં આવી હતી. ત્યારે વધુ વિગત તમને જણાવ્યું છે કે ભયજનક સપાટી ઉપર વહી રહેલી નદી પાણી નવસારી સહિત આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે. ત્યારે જેમ કે નવસારીના બંદર રોડ પર જેમ કે નદીના પાણી ફરી વળ્યા, સમગ્ર વિસ્તાર જેમ કે બેટમાં ફેરવાયો હોય તેવું જેમ કે લાગી રહ્યું છે. ત્યારે નવસારી જેમ કે શાંતિ.